સુરત જિલ્લામાં આવેલા પલસાણા તાલુકા કક્ષાનું વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન કલા ઉત્સવ જિલ્લા પંચાયત પ્રમુખની અધ્યક્ષતામાં યોજાયો હતો. પલસાણા તાલુકાના નરહરિ પરીખ આશ્રમ શાળા અમલસાડી ખાતે સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલની પ્રેરક ઉપસ્થિતિ અને અધ્યક્ષતામાં વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટીમ વિષય આધારિત તાલુકા કક્ષાનું વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન 2025-26 ભવ્ય રીતે યોજાયું. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલે રિબિન કાપી કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં જીસીઈઆરટી ગાંધીનગરના પ્રેરણા સ્ત્રોત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરતના માર્ગદર્શન હેઠળ બીઆરસી પલસાણા દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું. પલસાણા તાલુકાના 25 પ્રાથમિક શાળાઓમાંથી કુલ 45 નવસર્જનાત્મક વૈજ્ઞાનિક કૃતિઓ રજૂ કરવામાં આવી. નિષ્ણાંતો દ્વારા મૂલ્યાંકન બાદ તે પૈકી 10 ઉત્કૃષ્ટ કૃતિઓની જિલ્લા કક્ષાના પ્રદર્શન માટે પસંદગી કરવામાં આવી હતી.
આજના દિવસે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરત દ્વારા સંચાલિત અહીં બાળ ગણિત વિજ્ઞાન પ્રદર્શન તેમજ કલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં બાળકોની સુષુપ્ત શક્તિઓનો વિકાસ થાય અને આગળ વધે એવા પ્રયત્ન હાથ ધરવામાં આવે છે. અમલસાડી પ્રાથમિક શાળામાં જે આયોજન કરવામાં આવ્યું છે તે ઉત્સાહભેર છોકરાઓ ભાગ લીધો છે અને આગળ પણ જિલ્લામાં સારું પ્રદર્શન કરશે એના પ્રયત્નો અમે હાથ ધરીશું અને ઉત્તરોત્તર એ લોકોની પ્રગતિ થાય એવો પ્રયત્ન અમે હર હંમેશ કરીશું. આભાર.
આજ રોજ પલસાણાનો તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શન તથા કલા ઉત્સવમાં જે બાળકોએ ભાગ લીધો છે તે અંતર્ગત કૃતિઓ નિહાળી તથા જે બાળકોનું કૌશલ્ય છે તે જાણવા મળ્યું અને આપણા બાળ વૈજ્ઞાનિકો છે તે ખૂબ પ્રભાવશાળી છે, પ્રતિભાશાળી છે, તેનું આજે અવલોકન કરવામાં આવ્યું અને ઘણા બાળકો ખૂબ આગળ વધે અને આગળ જાય તેવી એ લોકોના ભાવના રહેલી છે અને તેઓની જે ધગશ અને જે મહેનત જોઈ છે તે ખરેખર બિરદાવવા લાયક છે. તથા આજે અમારા તમામ સીઆરસી, બીઆરસી તમામ ટીમે તથા તાલુકાના તમામ શિક્ષકો એને ભાગ લીધેલા બાળકોએ જે ઉત્સાહપૂર્વક અહીંયા ભાગ લીધો છે અને ખૂબ મહેનત કરી છે, તેમનો આજે હું હૃદયપૂર્વક એમને અભિનંદન આપું છું. તથા આ લોકો ખૂબ આગળ જિલ્લા કક્ષાએ તથા અન્ય રાજ્ય કક્ષાએ જાય ને પછી નેશનલ લેવલ સુધી જાય એવી એમને હું પ્રભુને એમના માટે હું પ્રાર્થના કરું છું. જય હિન્દ.
રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.